રામધરી ગામે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એવા કરીમિયા બાપુનો ઉર્સ મનાવવામાં આવ્યો. આ ઉર્સ સંધિ જુણેજા પરિવાર દ્વારા છેલ્લા આઠથી નવ વર્ષથી મનાવવામાં આવે છે. આ ઉર્સ પણ આ વર્ષે ધામધૂમથી મનાવવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર અને આજુબાજુના જુણેજા સંધિ પરિવારના લોકો પધાર્યા હતા અને ખાસ આ ઉર્સની અંદર હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ પણ જોવા મળી હતી. ખાસ આ ઉર્સની સંદલની અંદર સીદીની ધમાલે ખાસ રંગ જમાવ્યો હતો, જેમાં લોકોમાં સીદીની ધમાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જેમાં સીદી સમાજના લોકો દ્વારા પરંપરાગત પોતાના માથા ઉપર નાળિયેર અને રકાબી ફોડી તથા આગના ભડકાઓ કરીને લોકોને આકર્ષિત કર્યા હતા. આ ઉર્સની અંદર જેટલા મુસ્લિમ સમાજના લોકોએ હાજરી આપી હતી તેટલા જ ગામના હિન્દુ સમાજના લોકોએ પણ હાજરી આપી અને એકતાની મિસાલ કાયમ કરી હતી. અને ખાસ જાણવા જેવું એ છે કે કરીમિયા બાપુની જે મજાર આવેલી છે એ એક હિન્દુ કોળીભાઈના ઘરે આ મજાર શરીફ આવેલી છે અને તેમની દરેક દેખભાળ એ હાલમાં પણ કરી રહ્યા છે. તો આપણે તે હિન્દુ કોળીભાઈની સાથે પણ વાત કરીશું. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ. આજે એક લેજન્ડ સ્ટોરી સાથે ભાવનગરથી થોડાક કિલોમીટર દૂર જે રામધરી ગામ છે ને ત્યાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એવા અ, કરીમ મિયા બાપુની દરગાહ છે અને ત્યાં વર્ષોથી પરંપરાગત દસથી બાર વર્ષથી જે ઉર્સ મનાવવામાં આવે છે ને આ ઉર્સની અંદર તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જે ઉપસ્થિત રહે છે. પણ અ, ખાસ જે બાપુની મજાર છે, જે દરગાહ છે, એ પણ આપણા એક હિન્દુ ભાઈના ડેલાની અંદર પરંપરાગત વર્ષોથી આવેલી છે. કઈ રીતે આવેલી છે, ત્યાં ઉર્સ કઈ રીતે કોણ મનાવે છે, પછી સંદલ કોના ઘરેથી ચડે છે, એ તમામ પ્રકારની માહિતી લેશું. ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અ, આપનું નામ શું?
આસિફભાઈ પીરવાણી.
આસિફભાઈ, તમારા ઘરેથી કેટલા સમયથી જે આ સંદલ છે એ ચડે છે?
સંદલનું આમ તો નવેક વર્ષથી સિલસિલો શરૂ થયો છે અને નવ વર્ષથી દાદાનો ઉરસ શાનો શોખથી ઉજવવામાં આવે છે.
અને બાપુ પ્રત્યે, દાદા પ્રત્યે અકીદતની વાત કરીએ તો આપની અકીદત કેવી છે?
હકીકતમાં તો અહીંયા હિન્દુ મુસ્લિમ તમામ માણસો આવે છે અને જે જગ્યા છે એ જગ્યા જે તે વખતે એક પટેલ દાદાનું મકાન હતું, જે હાલ એક કોળી સમાજના મંજીભાઈ કરીને છે, એમણે ખરીદ્યું છે અને એમાં જ આવેલું છે. અને એમના તરફથી બાંધકામ કરવા માટે કોઈ પણ જાતની રોકટોક કે કોઈ અડચણ નથી. જે પોતે સ્વખુશીથી કાયમ માટે દાદાની અ, એનથી થાય એ સેવા કરે છે, દીવો અગરબત્તી, અને એ પોતે સેવા કરે છે અને ઉરસ શાનો શોકતથી મનાવવામાં આવે છે.
તો મિત્રો, આ જેમના ઘરેથી એ પીરવાણીભાઈ છે તેમના ઘરેથી જે સંદલ પરંપરાગત નીકળે છે. હવે જે જુણેજા પરિવારના આ પીર કહેવાય છે અને આપણી યારે જે ભીખાભાઈ છે, વર્ષોથી એના પપ્પા પણ ઉર્સ મનાવતા હતા, એ પણ મનાવે છે, તો આપણે તેમની સાથે પણ વાત કરશું. અ, ભીખાભાઈ, શું કહેશો, આપણા જુણેજા પરિવારના કુળ પીર છે?
કુળભાઈ છે અમારા ને અમે ભાવનગરથી આવી છે ને આ લોકોને હમણાં સપોર્ટ બધા બહુ આગલા આપે છે અમને. ને અમે છે કે નહીં નવ વર્ષથી ઉર્સ કરી છે.
અને આની અંદર પ્રોગ્રામ કઈ રીતના હોય છે? આગલી રાતે કઈ રીતનું હોય છે, પછી જે સંદલ કઈ રીતે નીકળતું હોય છે?
આગલે હાથે છે કે નહીં મિલાજ હોય ને નિયાજ હું કરું છું સાંજે અમારા કુટુંબ બધી, ને પછી છે કે નહીં બીજો દિવસ ઉવેશ કરું છું આસિફભાઈના ઘરેથી અમે જંતર કાઢવી છે.
અને આ જે ઉરસ છે એ કયા ચાંદે આવે છે, કઈ રીતનું આવે?
આઠ ચાંદે.
આઠ ચાંદે આવે.
હા.
અને જુણેજા પરિવારના આ કુળપીર કહેવામાં આવે છે. અને મિત્રો, આ જે વર્ષોથી પરંપરાગત ઉર્સ મનાવે છે. હવે જે આ ભાઈ જે છે એમની હારે આપણે વાત કરશું, જેમનું આ ઘર છે, જેમને પણ ખૂબ અકીદત અને મોહબ્બત છે. અને આ એક આપણા હિન્દુ સમાજના ભાઈ છે અને તેમની પણ અકીદત અને મોહબ્બતને આપણે દાદ દેવી જોઈએ. તેમની સાથે પણ આપણે વાત કરશું. તમારું નામ શું?
હિંમતભાઈ પોપટભાઈ મકવાણા.
હિંમતભાઈ, હવે આ વાત કરીએ તો કેટલા વર્ષોથી કઈ રીતનું છે આ દાદાની મજાર અહીંયા આગળ આવેલી છે?
આ તો ભાઈ પુરાતન વખતની છે, કોઈ એનો અંદાજ નથી. પુરાતન વખતમાં કે પહેલા ત્રણ ઈંટની ડેરી હતી, ત્રણ ઈંટનું ખાલી મંડાણ હતું. બુંદીના થળીએ દાદા બેઠા હતા. હવે એ વખતે પટેલભાઈ અહીં રહેતા હતા, તો એને કોઈ રેણી કેણી કે એની સેવાની કોઈ ખબર પડતી નહીં. એટલે દાદાનું પુરાતન વખતની જગ્યા છે, તો દાદાને આભડછેટના હિસાબે દાદાની પાંત્રીસ ફૂટ ઊંડી જતી રહી છે. અત્યારે જે આ દસ વર્ષથી નવ વર્ષથી જે આ ઉરસ કરે છે, પછીની અંદર ફૂલ ઓલી છે કે દાદાની ઉપર આવે છે.
અને ઉપર આવે છે.
હા
અને મંજીભાઈ, તમારી અકીદત મોહબ્બત અહીંયા મુસ્લિમ સમાજના લોકો ભાવનગરથી ઉર્સ કરવા આવે છે, તમારો સાથ સહકાર કેવો રહે છે એમને?
હા હા. હવે અમારો તો સાથ સહકાર અમેથી બનતી મહેનત અમે કરીએ, અમને જે કે એ પ્રમાણે કરીએ. અને અહીંયા ફૂલ એને સુવિધા આપી છે કે જે વસ્તુની કાંઈ ત્રાણ પડતી હોય, કોઈ ઘટતી વસ્તુ હોય તો એમને આપણે પૂછીને લાવી દઈએ છીએ.
અને મંજીભાઈ, વાત કરીએ તો તમારી અકીદત મોહબ્બત દાદાની હારે કેવી છે?
દાદાની હારે ફૂલ છે. આ તો મારા અનુપાન અનુમાન પ્રમાણે કે અત્યારે દાદાનો પવન મને આવતો, અને દાદા સાથે એવું છે કે અહીંયા કોઈ દારૂ કે મટન ખાઈને આ જગ્યાની અંદર ન આવી શકે.
તો મિત્રો, આ હતા રામધરીના દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો. અને આ છે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની જે ગંગા જમની તહેઝીબના અહીંયા તમને ખાસ જે દર્શન થાય છે. ખાસ અમારી સ્ટોરીમાં તમને મજા આવી હોય, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.
يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد.